લે તો હવે દેખા ભાઈ
ચોય ના, પેલા બેહવા જતો તો.
એકદમ યાદ છે વળી.
હેડો તમે.
અને અત્યારે કોઈ સ્ટોરી બોરી જોઈ હતી કે નથી જોઈ?
શેની સ્ટોરી?
આપણે નવું બાઇક લાયા,
હું વાત કરો?
અત્યારે જ લઈને આવ્યો હું.
હા, ચેલામ પડી તું?
પચીસ હજારમાં લાવ્યો હું તો.
પચીસ હજાર?
હા,
એટલે તો ચો ચો લેવા ગયા હતા?
મને તો મારા કાકો લઈ આલી ગયો.
કાકો લઈ આલી?
હોવે તાન. હવે ફરવા જાવું આપણે કાલ.
તો હેડો પેલા બેહીએ.
હવે જાવું મુદત મુદત કરીને જાય ફરવા.
તો ફરવા જાઓ.
ચાલ જાતો આવું.
તો
આગળ બે તાન. હાય,
હા, શી બાઈક?
કાલ તો સ્પ્લેન્ડર.
સ્પ્લેન્ડર.
હા,
પછી આવે એરી?
એ તો આવો જબ્બર દોડે એ તો બાઈક તો.
હા
તમે આબુ કાલ ફરવા?
હા, આબુ.
તમે તો કુલ લઈ તમે નેના ચીકડા હો,
કોઈ ના, કોઈ નહીં ને નો હું તો.
તમે ના ચાલો ફરવામાં.
તો કોણ ચાલે?
ચોક પગ પગ ભાગો તો તમારા કાકો મારા ઘેર આવી.
ના આવી.
એટલે તારા કાકાને હું આજે બધો ઓળખું.
હા,
તાર કાકો તો કાંઈ મૂઢું હોય, તરત આવી ઝઘડો કરવા. એટલી તો વાટ જ જોઈને ઊભો હોય.
બાઈક ની ચેલી ચાવી આવી એમ તો?
ચાવી તો બે આવી, બે આવી બે.
હા,
તમારે શું કોમ?
કોમ હતું એટલે.
ચોરી બોરી કરવા આવજો, મને ગાડા તોડી નાખી મારા કાકો પાવ રાતના જાગીશ છી.
હા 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 હા, તો હું જાઉં તો.
હા, જોડે રન જો રન.
એ હા, એ મારા કાકાને કહું કે મને બાઈક લઈ આવશે, સ્પ્લેન્ડર લઈ આવશે. કાકા,
હા.
મારા બાઈક લાવવું.
ભત્રીજા, હજી તારી ઉંમર નહીં, હજી તારી ઉંમર ભણવાની છે. અને કોક તો કઈ જતું રે, અને આપણા બાજુ મારા પૈસા નહીં, અને મારે એવું લાગશે તો પછી તું તો ગોઠીઓ તો લાગતો જ નહીં મને.
જો કાકા, તમે બાઈક નહીં લઈ આલે તો હું ખાવા નહીં ખાઉં કે ભણવાય નહીં જઉં.
અલ્યા તારી, આ તો ઉપાધિ કરી, ભણવાનું ના પાડે છે ને ખાવાનું ના પાડે છે. આ ભત્રીજો મને મારી જ નાખશે લે હો. અલ્યા વ્યાજે વ્યાજે મારી નાખશે અરે. એક એક રૂપિયાનું લેણું ચૂકવવું પડશે મારે. હપ્તા ભર્યા હું મરી જવાનો. લાય ફોન તો કરું, શું કરું હવે?
જલ્દી કરો, મારે હાલના હાલ જુએ.
અલ્યા હા કાકા લે. હલો.
હા, બોલો.
હા ભાવેશભાઈ, એમ કહે કે બાઈક ચોય પડી સેકન્ડમાં?
બાઈક તો હાલ તો એક સ્પ્લેન્ડર છે.
કેટલા?
હાલ તો એનો ભાવ તમને વધારે પડશે, પોત્રીસ હજાર રૂપિયા હી.
હા, મોડલ ચી?
હં મોડલ ચૌદ.
ચૌદ.
હોવે.
અરે યાર, પોત્રીસ હજાર બહુ બહુ વધારે કહેવાય યાર.
પણ બાઈક સારું હ.
અને કેશમાં કે પછી?
ના, કેશમાં જ ભરવા પડે છે પૈસા તો.
કેશમાં બરાબર છે.
હોવે.
અલ્યા તારી, મારે યાર મારા ભત્રીજાને બાઈક જોવા ને હાલ ના હાલ જીદ કરીને બેઠો કે મારે હાલ ના હાલ બાઈક જોવે કે.
હાલ એક પડ્યું હે, એના પોત્રી.
હા
પછી વાર થાય બીજું લેવું હોય તો.
હા, તો કોઈ ના, તમે બાઈક હું આવું જોવા અને કર પૈસા હું તમને ગમે તે કરીને સેટિંગ કરીને તમે આલું, બાઈક મારા માટે રાખજો એ.
હા. એ હારું હેડો.
સારું સારું.
હા.
હા,
હમ.
કેટલા કીધું? હા કાકા, કેટલા કીધું બાઇક ના?
પોત્રીસ હજાર રૂપિયા કીધા, સ્પ્લેન્ડર બે હજાર ચૌદનું મોડલ.
હા, તો પેલા હું કીધું ને હાલ પેલો છોકરો લાયો.
હા,
હા, એટલે પચીસ હજારમાં નવું પેટી લાયો.
અલ્યા પચીસ હજારમાં ચોય નવું પેટી ના મળે, એ તો તમને ઉલ્લુ બનાવ્યા છીએ એને તો.
તો ના ના, ઉલ્લુ નહીં બનાવ્યો. ઈ રે કહેતો કે તું સ્ટોરી નથી જોઈ?
તો કોઈ ના, પચીસ હજાર આપણા લે, એને કે તું નવું લેતા મારા માટે જા, બીજું ઈ કે લેતા આવશે એ જઈ તો બસ તાન જે આવે એમાં મજા કરો.
શી ખબર તો. ના ના, તો હેડો લેવા
આ જઈએ તે. હા કાકા, આમ એ ભાઈનો ફોન તો આવવા દે પાછો.
પાછો.
પાછો ઊભો લે, પાછો તો નહીં, આ જવું પડશે લેવા.
હા, એ આપણા બલ્લે બેઠા ઈ કણ.
અલ્યા આપણા માટે તો બાઈક લઈને બેઠા રહ્યા હવે.
તો હેડો તાણ.
લે હેડો.
કાકા, તમે પૈસા લીધા
હા, અલ્યા પૈસા તો છી ના, પણ તારે કાચીને દાગીના વેચીને લાવવું પડશે. હવે શું કરશો?
તો જલ્દી જો.
ઉભા હું દાગીના લઈને આવતા કાચીના.
જા, હા જલ્દી જો તા.
અત્યારે કાચી તો અમે ઘેર છે ના, એટલે વેચી માર જા દે, એ તો આવશે એટલે થઈ ના પડે.
હું આ ખુરશી.
અલ્યા તારે આ ભત્રીજો તો એના કાચીના દાગીના વેચવરાયા, વાત સાચી હો પાછું. લે એટલે એ તના વળી ઊંઘું ઉડતી નહીં.
કાકા, તમારું સ્વાગત છે.
એના કાચીના દાગીના વેચવરાવા હેડ્યો અને ઉપરથી મને કે કાકા તમારું સ્વાગત છે, દરવાજો ખોલી જો. વાના જ્યાં ભત્રીજા તો મળતા ના કરે, ભિખારી કરશી ભિખારી. ઓહો,
તો ભિખારી કરું વળી.
અલ્યા તું અભળી ગયો વળી.
અલ્યા તારી, પેલા કેટલા રહ્યા? કઈ આવી આ બાઈક વેચી નાખું, પછી મસ્ત નવું શોરૂમ ખોલી નાખું. આટલે આ બાવળિયા ને બાવળિયા બધું કઢાઈ નાખું તો મસ્ત આટલે બનાવી દઉં ને બીજા વધારે લાવી દઉં બાઈક બાઈક. આ તો એક તો શું પાડવાનું હવે મળશે ઓમાંય પા પૈસા તો મળશે પંદર હજાર જેવું. અલ્યા તારી, આ સ્પ્લેન્ડરની તો હાલ કિંમત એ ઓછી થઈ ગઈ હે ને પેલા હાલ આ એસપી શાઇન બાઈક એક નંબર હેડે માર્કેટમાં દબાઈ, હીરા લાવી દેવાય મારે તો વેચવા માટે. હપ્તા ઉપર પહેરાવી દઈએ બધાને. હવે વ્યાજ ઉપર વ્યાજ ખાવાનું ભાઈ, આપણે તો આરામથી બેસી રહેવાનું આવી રીતે ખુરશી લઈ.
પેલા એ કઈ આવી.
કાકા, બાઈક મારા આવશે લે, મને હાલ બાઈક લઈને જાય.
હા. બે વાળે બાઈક તો આવવા દે પેલા, આમ દાદા કરી કરી સાયલેન્ટમાં તું હાલ. એ તો કે એ તું ખબર તારું જ છે, બંધ થઈ જતું હાલ.
બાઈક તો મારું જ હશે. આઈ ગયું દુકાન, આવી દુકાન, આવી દુકાન આવી.
હાલ મગજ કોમ નહીં કરતું મારું. દુકાન આવી, દુકાન ના કહેવાય, શોરૂમ કહેવાય.
એટલે આ જગાભાઈ આવો આવો.
શું ભાવેશભાઈ?
બોલો શાંતિ?
હા હો, શાંતિ શાંતિ, અમારે શાંતિ. એટલે તમે બાઈક લેવા આવ્યા યાર.
ના બેહો લો
ના ના યાર, આખી જિંદગી બેહી બેહી થાચી આવે.
યાર, તમારે ને અમારે ઘર જેવો સંબંધ યાર, બેહો.
વાત સાચી તમારે કેવી યાર, ઘર જેવો સંબંધ હોય તો પછી બાઈકમાં સમજ તો પાછા હોવે.
હા તે સમજી યાર, આ પચાસ હજાર નું બાઈક તમને હું પોત્રીસ હજાર માં આલું યાર.
હવે બોલતા બોલ. અલે યાર, એ તો સગો પચાસ નો હોય કે તમારે લાખ રૂપિયાનું હોય, પણ સંબંધ જોઈને તો પછી પછી. અલે યાર, સમજો સમજો, અમારા આમાં યાર ગરીબ માણસોમાં, અને તમે તો ખુરશીમાં બેઠા હોય યાર.
પણ આ શોરૂમ ખોલતા ખોલતા જ હવે તમે શું કહું હું તમને,
પછી પાણી આવી શોરૂમ ખોલતા ખોલતા તા
ઓવા પાવ એમને એમ થોડા આ બાઈકો લવરોઈ હતી.
અમારે આમ પૈસા દાગીના ભેગો કરતા કરતા વસે પાણી તો જટીએ ધોળા થઈ જાય અમારે તો.
હા તે તમારે આવા ભત્રીજો એવો હતો, અમે અમારું શું?
કાકા, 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 મારા પગ પછી રોય.
હા લે, અલે આ વાનો તો પગ પચાર હોય ને મારા જિંદગી અડી રહી છે, હવે કરવાનું શું?
એટલે હાલ તો બોય ઉતરી જા, હજી તો આપણે ડીલ નહીં થઈ બાઈક ની.
લો ભાવેશભાઈ, આ દાગીના અંદર પચાસ હજાર રૂપિયાના દાગીના કોઈ કહેતા ના પાછા હો.
આવું
શું કીધું?
પણ આ દાગીના બાગીના હું તો નહીં લેતો યાર, રોકડા કેશ જ લઈએ આપણે.
અલ્યા યાર, પણ કેશ મળી જાય મહિના જેડી, પણ હાલ કહું તમને દાગીના પર તમે હાલ લઈ લો.
હા ભાઈ જોઈ લે, બાઈક હાર્યું આપણે બાજુ, બીજા તો બધા વેચાઈ ગયા.
હા હા,
જોઈ લે વગે વગે, તાર જેમ જોવું હોય જે કરવું એ. ઓની તો નંબર પ્લેટે આપણે મારી દીધી છે, નકર બીજો તો શોરૂમ વાળો જલ્દી હાલતો નહીં, તમને કહી દઉં.
જોજે લે, જોજે લે. અલ્યા ભત્રીજા, આ બોલતો ઢીલો અલ્યા.
કાકા, ચેવું હે?
અલ્યા યાર એ ઢીલો ના હોય, એ રે એવો અવાજ
અને હરીચંદ દબાઈ યાર, આ દબ્બુ ના જોવાય યાર.
આવા ના આવા. ચિયું ભાઈ શું ખબર?
આરી હા
ઓને કહેવાય સ્પ્રિંગ, આર્યું જમ્પરી કહેવાય બાઇક નું.
હા,
ઓવા લે આ તારી આવીને આવી બેટો કેટલી પડી. કદી જેલા આવો બાઇક લેવા કે નહીં ગયા?
અલ્યા યાર કદી ગયો નહીં એટલે તો કહું કે આપણને યાર નવાઈ લાગે, હારી વળી દબાઈ એટલે યાર.
આ ઓને ઓને જમ્પરી કહેવાય યાર, આરી મેન.
હા, આ વાણે શું કહેવાય, ટૂંપો ખાવાનો આવી
કાકા,
ના ના કોઈ આપણે દૂધ
તારે આ વળી નવી સિસ્ટમ આવી લે હલકા તો. આ જો કેવું ભમાય લે.
એ નવી સિસ્ટમ ઓલરેડી આવે જ જેવી. આરી શું ખબર, પગ મેલતા ફાવે એટલા માટે રાખી.
હા,
આ ઘેર કેટલા આવી ઓમો?
ઓમાં ઘેર ચેટલા આવી તમને ચમ ચલાય જ નહીં કદી.
ના, પહેલી વખત લાવ્યો.
તો પાડો પાડો તમને ખબર પડી જાય, એ તો ઊંધો સીધું પાડી દેવાનું.
અલ્યા હવે કોઈ શું કહું
હા
એક
ભાવેશભાઈ, હવે આપણે
હા
પાડો કાકા.
કોઈ વાત કરી નહીં, હવે આપણે ઘોડો લઈને ઘેર જઈએ સીધા.
હા, તે લઈ જો તો ખરી વાત, પણ આ તો આમ તો તમને હું બાઈકે ના આલું યાર.
હા
તમે તો યાર દાગીના હવરાય યાર, ના ચાલે ને યાર.
યાર, અમે હાલ હાલ પરિસ્થિતિ એવી છે અને મહિના ચડી હું તમને પૈસા કરી આલી દીધો, દાગીના પાછા લઈ જાય, બીજું શું કહું?
હું તો રોકડા પૈસા લેવા વાળો માણસ યાર. હા, તે એવું કરતા હોય તો દાગીના પાછા લઈ જાજો, આપણે રોકડા પૈસા આલી જાજો તમે.
અને આ ગાડી કાકડે લાવો
ગાડીના કાગળિયા તો થોડા હવારમાં એ તરત ને તરત તો હું આલી ના શકું યાર.
યાર, હાલ તો યાર અમને કોઈ ખબર પડે યાર પછી આગળ.
પણ યાર કંપની વાળો હોમાંથી અમને આલે તો યાર અમે આ કરી આલી કોક.
હા હાર હેડો, કહો તને બાઈક તો હાલે યાર, ચાવી લાવો.
હા, તે ચાવી તો તમને મળી જા.
હા તો લાવો તમે ચાવી કાઢો ફટાફટ.
તો કાગળિયા બાગળિયા તમારા આધાર કાર્ડ ને બધું તમે લઈને આવજો પા સવારમાં.
લડો ભત્રીજા.
તમે આપણે તો ઘર જેવો સંબંધ હે ને, એટલે તમને આ લઈ જાવ એ દઉં.
હારે હારું હારું. અલ્યા આ ફસણું લાગે લે પાવડે હલવાણા.
કહીએ ના, પેટ્રોલ પુરાવજો રૂ આગળથી.
અલ્યા ઓય તો પેટ્રોલ પંપે ચોય નહીં યાર.
અલ્યા, આ કોણ હોય યાર? તમારો ભત્રીજો સીધો નહીં રહેતો યાર.
અલ્યા યાર આપણા ભત્રીજી યાર, એને એને હવે શું કરવું મારે યાર?
કાકા, થોડી રેસ આલો.
આ ગોરે લે.
અચ્છા, મેરતું નહીં, રેસ નહીં આવતું.
અલ્યા તારી હાય,
હેડો તો હવે મળીએ.
અલ્યા આ તો પાછું હેડો લ્યા.
જા દો.
અલ્યા હા,
એટલે આ ચોક જતો રે, નીચે આવતો રે તો મરી જાય.
મન મન બે આ દો.
અલ્યા આ ભત્રીજા, અલ્યા તારી,
જા દો. મારું નવું બાઈક આવી ગયું. આ પાછળ તો જા દો.
અલ્યા પપ્પા પાછું હેડો તો હું શું કરું યાર?
આવડે તો ને ભાઈ.
આપણે મોટી ગાડીના ડ્રાઈવર છીએ યાર.
અમે એની ગાડી ચલાવી પણ કોક દાડો આ તો આઈ જો લાગમો તે ઉલડી જો બારોબાર.
આઈ જાજો, ખબર પડી જાય.
એટલે એટલે રાગે હેડવાનું થોડું માપમાં.
બળદના માટે ઇઠોતેર રૂપિયાનું લેણું આવી જતો મેણું.
સારું કહેવાય, તમને તો પોઈન્ટો મારતા હારા આવડે.
દરવાજો ખોલો, હેડા હવે સોના માના.
મારું બાઈક આવ્યું.
અલ્યા આ તો પોઈન્ટે બંધ કરી દે લે યાર.
આબા દો.
આ બંધ કરીને લાવવાનું યાર, વાતચીત કરી તું એ. આ એ માથાનો દુખાવો જ છે એક જાતનો.
આબા દો.
ચાવી લાવો.
નહીં, આબા દે, બહાર પડ્યું. બસ,
અલ્યા તારી અરે ગોઠતો નહીં, નોના ભાવ મારવો પડશે લ્યા. ચાવી લાય કે લ્યા.
મને કોલો મારવા દો.
એ તો પછી મારજે, પછી
ના, મને કોલો મારવા દો.
પછી મારજે કહું છું તને. લે દરવાજો ખોલ, દરવાજો ખોલ, કીધું તને એક વખત.
એક ઓટો, એક ઓટો. દાદો
દરવાજો ખોલ.
દાદો દાદો. નહીં ખુલતું કાકા, હાલો કે.
અલે લાવજે લે, એનો ઉડાવ દો, એનો ઉડાવ દો. લા એટલા સાઈડમાં કર દઉં. આ તો નહીં મોના.
લે.
ખાલી આલુ આલજો ચાવી.
અલ્યા ચાવી બાવી ના મળે, હેડ સોની મોની.
ના ભાઈ, હું તો બાઈક ચલાવું. કાકા, ચાવી આલો.
હા, અલ્યા ચાવી વાળી હુડકે પડી ને કે મેલે હમણાં કોણના પટ્ટોની. આ રાતે અગિયાર વાગ્યા.
નહીં, ખાલી હું જોઉં.
અલ્યા બાઈક નું હજી મુહૂર્ત કરવાનું આપડે, અને પછી હવાર મુહૂર્ત મુહૂર્ત કરીને કાલ, એ તો કાલ હોજે મુહૂર્ત કરવું પડશે આપડે. તો હવાર તો દાડો તો કરતા જ નહીં આપડે.
દાડે ના કરાય, રાતના રાતના કોઈ જુએ ના.
હા તો દાડા, હા વાત સાચી. એટલે આપણે બે ખાલી યાર પ્રસાદી લાવો તો આપણે બે એકલે એકલે ખાઈએ.
હા, ચાવી લાવો.
વાતે વાતે ચાવી લેવાનો તને કે મેલે કહું છું કે હુઈ જા તું ઘરમાં જઈને, ના કે હમણાં હું બાઈક પાછું હાલતા જઈને.
ના કાકા, ના ભાઈ, કાલ આલશો?
અલ્યા કહું એટલું કર. હા કાલ મળશે જા, કાલ તારી એક ઓટો મળી જા તને.
કેટલા ઓટા આલશો? એક ના વીસ.
એ તાર જે ઓટો જોતા લઈ લેજે, પણ તને કહું કે હાલ ના ચાવી ના મળે.
એ હારું, ચાવી મુકાજો.
જો આ કિચન, આ આ એનું કિચન.
આમ બતાવો તો ખરી, બતાવો તો ખરી.
ના અલ્યા ના મળે લે. આ પેટ્રોલની ટોકી ખોલવાની.
હમ
અરે આવી પોઈન્ટ નહીં થાય. અલ્યા અલ્યા ચાવી લઈ લે, લાય ચાવી, તું ઘરમાં જઈ હુઈ જા. આપડા હવાર ઉદઘાટન, અલ્યા ઉદઘાટન મુહૂર્ત કરવાનું હવાર. શું કીધું?
નહીં કરું મુરત મુરત.
એ કાલ હોજે મુહૂર્ત થઈ જાય એટલે પછી બાઈક તું તાર તાર ઓટા મારતા મારજે ચલા. તારા માટે તો લાયો, ખબર નહીં પડતી.
હું જાઉં.
હા જા હુઈ જા,
એક ઓટો આલજો.
કાલ હોજે. અલ્યા જા કલ એના કામ મેલે કોણના મૂળ્યો નહીં હમણાં. અલ્યા તારી બાઈક લાવતો તો લાવી દીધું, ફસાઈ ગયો. બે મહિનાની મજૂરી જતી રહી. આ તો બે મહિનાની શું, આ તો ત્રણ મહિનાની ગણો તો એ વાત સાચી. આપણે તો નેટ નેટ બસો રૂપિયા તો હાજરી હોય અને એમાં હાલ મોંઘવારી બહુ છે.
ના હવે.
ઘરમાં તેલે લાવવાનું પછી ફોફા પડી જાય, મરચું બરચું, અને કેટલો જણો પૂરું થાય હવે. ભત્રીજાના તો નવા નવા ખર્ચા હેડ્યા જ આવી. હવે શું કરવાનું મારે? હેડો, બધાનું હેડે એમાં આપણું હેડ છે. જય માતાજી. તો.